શ્રી યુદ્ધ કાંડ સર્ગ એકસો બારથી એકસો ચૌદ. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે વિભીષણે પિતૃમેધ યજ્ઞ કર્યો અને રાવણના શબને શાલ ઓઢાડી ચિતા પર સુવડાવ્યું. પછી વિભીષણે તેને અગ્નિદાહ આપ્યો. ત્યાર પછી સર્વેએ સમુદ્ર સ્નાન કર્યું. અગ્નિદાહનું કાર્ય પૂર્ણ કરી વિભીષણ રામ પાસે આવ્યો. તે સમયે શ્રી રામ પણ કવચ ઉતારી ધનુષ્ય બાણ બાજુ પર મૂકી ક્રોધનો ત્યાગ કરીને શાંત મનથી બેઠા હતા. રાવણ જેવો મહાપરાક્રમી રાક્ષસ આજે ન હતો હતો ન હતો થઈ ગયો હતો. તેનો પ્રચંડ દેહ ભસ્મમાં ભળી ગયો હતો. તેના અભિમાન અને અરમાન હવામાં ઉડી ગયા હતા. લંકામાં હવે ચારે બાજુ શાંતિ પસરી ગઈ હતી. ત્યાર પછી શ્રી રામ, લક્ષ્મણ અને સુગ્રીવે વિભીષણનો રાજ્યાભિષેક કરાવ્યો અને રાવણની ગાદી ઉપર બેસાડ્યો. હવે શ્રીરામે હનુમાનને આજ્ઞા કરી કે હે હનુમાન, તું વિભીષણની રજા લઈને સીતાને જ્યાં રાખેલ છે ત્યાં જા. તેને આપણા વિજયના સમાચાર જણાવ. તું જલ્દીથી જા અને સીતાને મારું મારું લક્ષ્મણનું અને સુગ્રીવનું કુશળ જણાવ. પછી સીતાજીનો સંદેશો લઈને તું પાછો આવજે. શ્રી રામની આજ્ઞા થતાં જ હનુમાનજી લંકામાં ગયા. તેમને આવતો જોઈને રાક્ષસોએ તેનું સન્માન કર્યું. હનુમાનજીને વિભીષણની આજ્ઞા મેળવી અને અશોક વાટિકામાં સીતા પાસે ગયા. ત્યારે શ્રી સીતાજી મલિન વસ્ત્ર પહેરીને રાક્ષસોથી ઘેરાઈને બેઠા હતા. હનુમાનજીએ સીતા પાસે જઈને પ્રણામ કર્યા, પણ સીતાજી કાંઈ બોલ્યા નહીં. થોડી વારે તેમને યાદ આવ્યું કે આ તો હનુમાનજી છે. આથી તે આનંદિત થયા. હનુમાનજી પાસે હનુમાનજી પણ સમજી ગયા કે સીતાજીએ મને ઓળખ્યો છે. આથી તેણે રામનો શ્રી રામનો સંદેશો જણાવ્યો કે હે જાનકીજી, શ્રી રામ તથા લક્ષ્મણે કહેવડાવ્યું છે કે તેઓ કુશળ છે. તેમણે શત્રુનો વધ કરીને વિજય પ્રાપ્ત કરી તમારું કુશળ પૂછાવ્યું છે. તમે પ્રસન્ન થઈને શ્રી રામનો સંદેશો સાંભળો. મારા સ્વામી શ્રી રામે કહેવડાવ્યું છે કે હે દેવી, તમારા ઉત્તમ પતિવ્રતા ધર્મના પ્રભાવથી જ મને વિજય મળ્યો છે. હવે તમે શોક રહિત થાવો. તમને રાક્ષસોના હાથમાંથી છોડાવવાની મેં પ્રતિજ્ઞા લીધી હતી, તે અથાગ પરિશ્રમથી આજે પૂર્ણ થઈ છે. આમ શ્રીરામનો સંદેશો કહીને હનુમાનજીએ કહ્યું કે હે દેવી, હવે તમે રાવણના ઘરમાં છો તેવી બીક રાખશો નહીં. શ્રીરામે લંકાનું રાજ્ય વિભીષણને આપ્યું છે અને વિભીષણ પણ થોડી જ વારમાં તમારા દર્શન કરવાને આવશે. શ્રીરામના વિજયના સમાચાર સાંભળીને સીતાજીની આંખોમાંથી હર્ષના આંસુ આવી ગયા. આથી થોડીવાર તેમનો કંઠ રૂંધાઈ ગયો. આથી હનુમાનજી બોલ્યા કે હે મા હે દેવી, તમે શાના વિચારમાં ઊંડા ઉતરી ગયા છો? કેમ કાંઈ બોલતા નથી? આથી સીતાજીએ ગદગદ અવાજે જવાબ આપ્યો કે હે હનુમાનજી, મારા સ્વામીના વિજયની વાત સાંભળીને મને થયેલા હર્ષને લીધે હું કાંઈ બોલી શકી નથી. વળી આવા શુભ સમાચારની વધામણી લાવનાર તને ભેટમાં આપવા લાયક હાલમાં મારી પાસે કાંઈ નથી. હે દેવી! હનુમાન ફરી સીતાજીને પ્રણામ કરીને બોલ્યા, તમે મારી સારી રીતે પ્રશંસા કરી એ જ મારી વધામણીની ભેટ હું સમજું છું. ત્યાર પછી સીતાજી હર્ષિત અવાજે બોલ્યા, હે હનુમાનજી, તું બહુ જ હોશિયાર અને ચાલાક છે. તું જેવો મારા સ્વામીને પ્રિય છે તેવો મને પણ પ્રિય છે. હે દેવી, હવે મને આજ્ઞા આપો તો આ રાક્ષસીઓને મારે હણવી છે. તેમણે તમને બહુ દુઃખ આપીને સતાવ્યા છે તે મારે નજરે મેં જોયું છે. હનુમાનજીના વચનો સાંભળી દયાળુ સીતાજી બોલ્યા, હે હનુમાન, તે તો બિચારી રાવણની આજ્ઞાથી જ એવું કાર્ય કરી રહી હતી. અગર રાજાની આજ્ઞા માને નહીં તો રાવણ તેમને દંડ કરે એ બીકથી જ સર્વ કરતી હતી. એમાં એમને કોઈ દોષ નથી. દોષ મારા ભાગ્યનો છે, માટે તું તેમને માફ કરી દે. આથી હનુમાનજીનો ક્રોધ શાંત થયો અને બોલ્યા, હે દેવી, હવે તમારો જે કાંઈ સંદેશો શ્રી રામને મોકલવાના હોય તે મને વિના સંકોચે જણાવો. સીતાજીએ હનુમાનને કહ્યું, હે કપિશ્રેષ્ઠ, હું સ્વજનો પર પ્રીતિ ધરાવનાર પ્રેમના સાગર એવા મારા સ્વામીના દર્શન કરવા ઈચ્છું છું. ત્યારે હનુમાનજી ખુશ થતા બોલ્યો, હે જાનકીજી, જેમ શત્રુનો પરાજય કરી આવેલા દેવરાજ ઇન્દ્રને શચી જુએ તેમ આજે તમારા સ્વામી રઘુવીરના દર્શન અવશ્ય કરશો. હનુમાનજીનો સવાલ સાંભળી હનુમાનજીનો જવાબ સાંભળીને સીતા હર્ષ પામ્યા. પછી સીતાજીને પ્રણામ કરી તેમની આગલા આજ્ઞા લઈ હનુમાનજી શ્રી રામ પાસે આવ્યા અને સીતાનો સંદેશો કહી સંભળાવ્યો. હનુમાનજીએ જઈને શ્રી રામને બે હાથ જોડીને સીતાજીનો સંદેશો કહેતા કહ્યું કે હે મહારાજ, જેના માટે થઈને તમે રાવણ જેવા શત્રુનો વધ કર્યો તે શોક સંતપ્ત સીતાજીને તમારે હવે મળવું જોઈએ. હે રાઘવ, તમારા વિજયના સમાચાર સાંભળીને સીતાજીની આંખોમાં હર્ષના આંસુ વહેવા લાગ્યા હતા અને ગદગદ કંઠે કહ્યું છે કે હવે તે હવે આપના દર્શન માટે તલસી રહ્યા છે. હનુમાનજી આટલું કહ્યું તે સાંભળીને રામના નેત્રો પણ ભીના થયા. તેમણે એક લાંબો નિશ્વાસ મૂક્યો. પછી વિભીષણને કહેવા લાગ્યા કે હે વિભીષણ, તું અશોક વાટિકામાં જા, સીતાજીને મંગળ સ્નાન કરાવી સુંદર વસ્ત્રાભૂષણો વડે શણગારીને મારી પાસે તેડી લાવ. શ્રી રામની આજ્ઞા થતાં જ વિભીષણ ઊભો થઈને લંકામાં ગયો. વિભીષણે સીતાને પોતાની દાસીઓ મોકલીને રાજમહેલમાં બોલાવ્યા. ત્યાં દાસીઓ દ્વારા અંગરાગ ચોળાવી, મંગળ સ્નાન કરી, સૌભાગ્ય ચિહ્નો ધારણ કરી, વસ્ત્રાભૂષણો ધારણ કરી, શિબિકામાં બેસીને પોતાના સ્વામીના દર્શન કરવાને વિભીષણ સાથે રવાના થયા. તે સમયે શ્રી રામ કોઈ ગઢમથલમાં ઘેરાયેલા હતા. ત્યાં જ વિભીષણને આવેલો જોઈને કહ્યું, હે મિત્ર, સીતાજીને મારી પાસે આવવા દે. શ્રી રામની આજ્ઞા થતાં ત્યાં બેઠેલા વાનરોને, સેવકોને વિભીષણ દ્વારા દૂર ખસેડ્યા. આથી થોડો કોલાહલ થયો. આથી શ્રી રામે જોયું એટલે બોલ્યા, અરે, તમે આ શું કરો છો? આ સર્વ વાનરો મારા સ્વજનો છે, તેમને દૂર કરવા જેવો મારો અનાદર ન કરો. શ્રીરામની આવા આવી આજ્ઞા સાંભળી વિભીષણને ક્ષોભ થયો. આથી હનુમાનજી, સુગ્રીવ અને લક્ષ્મણ પણ વિચારમાં પડી ગયા કે રઘુવરે કે રઘુવીરે શું વિચાર્યું હશે?